નમસ્કાર મિત્રો, તમે જાણો છો કે મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રમાં લડાયું હતું, પરંતુ શું તમે જાણો છો ગુજરાતના આ મંદિરનો ઇતિહાસ મહાભારત કાળ સાથે જોડાયેલો છે? આ મંદિર ભિલોડાથી 8 કિલોમીટર દૂર આવેલું છે. તેનું નામ ભુવનેશ્વર છે. ભુવનેશ્વર નામના આ મંદિરને જૂના ભવનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર અરવલ્લીની સુંદર ગિરિકંદરાઓ વચ્ચે આવેલું છે. તે ખૂબ જ પ્રાચીન અને પૌરાણિક હોવાનું કહેવાય છે. મંદિરની આગળ એક કુંડ આવેલો છે. તે કુંડનું નામ ભૃગુકુંડ છે. આ કુંડ ખૂબ જ દર્શનીય છે. એવું કહેવાય છે કે પૌરાણિક સમયમાં ભૃગુ ઋષિએ અહીંયા તપ કર્યું હતું, તેથી આ કુંડને ભૃગુકુંડ તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે આ કુંડની માટીને દૂધમાં લસોટીને લગાવવાથી સફેદ દાગ અને કોઢ પણ મટતા હોવાની માન્યતા છે. હવે ચાલો આ મંદિરનો ઇતિહાસ જાણીએ. વર્ષો પહેલાં આ પ્રદેશમાં દેસણ નામનું ગામ વસતું હતું. અહીંયા એક ભયંકર અને મોટું જંગલ હતું. એક ગોવાળ દરરોજ આ જંગલમાં ગાયો ચરાવવા આવતો હતો અને જ્યારે તે ઘરે પાછો ફરે છે અને ગાયનું દૂધ કાઢે છે તો બધી ગાયોમાંથી એક ગાય દરરોજ ઓછું દૂધ આપતી હતી. પછી ગોવાળે એવો વિચાર કર્યો કે આ ગાયનું ધ્યાન રાખવું પડશે. ગોવાળ બીજે દિવસે ગાયો ચરાવવા માટે ફરીથી જંગલમાં ગયો. તે એક જગ્યાએ છુપાઈને ઊભો રહી ગયો. ગોવાળે છુપાઈને જોયું તો ગાય એક વૃક્ષ નીચે ઊભી છે અને તેના આંચળમાંથી દૂધ નીકળી રહ્યું છે. આ જોઈને ગોવાળ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો. ગોવાળ ગાયોને લઈને ગામમાં પરત ફર્યો અને ગામમાં આવીને આ આશ્ચર્યજનક ઘટના ગામ લોકોને જણાવી. તેથી ગામ લોકો એકઠા થઈને જંગલમાં ગયા. જંગલમાં જઈને જાડી ઝાંખરા હટાવીને સફાઈ કરવાનું શરૂ કર્યું. ત્યાં તો અચાનક એવું બન્યું કે સફાઈ કરતા કરતા જ તેમને એક શિવલિંગ મળી આવ્યું. તેથી ગામ લોકોએ તેની સ્થાપના કરી હતી. જૂના ભવનાથ મંદિર અને તેમાં આવેલ ભૃગુકુંડનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે. પુરાતન કાળમાં કાશી નરેશ શયોતિ પરિવાર અને પોતાના સૈન્ય સાથે આ વિસ્તારમાં પ્રવાસ કરવા માટે આવ્યા હતા. તેમણે અહીંયા આવીને શામળાજીના દર્શન કર્યા અને આ વિસ્તારમાં વિશ્રામ કર્યો હતો. રાજાની સાથે તેમની પુત્રી પણ આવી હતી. તેનું નામ સુકન્યા હતું. સુકન્યા ફરતા ફરતા યવન ઋષિના આશ્રમ નજીક આવી પહોંચી હતી. તેણે જોયું કે ઋષિ મુનિનું આખું શરીર માટીના રાફડાથી ઢંકાઈ ગયું છે.
અને માત્ર તેમની બે આંખો જ દેખાઈ રહી છે. રાજકુમારીને તે જગ્યાએ ખૂબ જ ચળકાટ દેખાયો અને ચળકાટ દેખાતા રાજકુમારીએ એક દર્ભની સળી લીધી. રાજાની પુત્રી સુકન્યાએ આ દર્ભની સળી ઋષિમુનિની આંખમાં નાખી. આંખમાં સળી નાખતા ઋષિમુનિની આંખમાંથી રુધિર વહેવા લાગ્યું. તેથી ઋષિમુનિ ખૂબ જ ક્રોધે ભરાયા. તેમણે શ્રાપ આપ્યો અને રાજાનું સૈન્ય ટપોટપ પડવા લાગ્યું. તેથી રાજા શયોતિ ઋષિમુનિના આશ્રમમાં આવી પહોંચ્યા અને ઋષિમુનિને ખૂબ જ ક્ષમા યાચના કરી. ત્યારે ઋષિમુનિએ એવું કહ્યું કે હું તને માફ તો કરું, પરંતુ હું અંધ છું અને મારી સેવા માટે તારી પુત્રી માંગુ છું. રાજા શયોતિ માની ગયા. રાજાએ પોતાની પુત્રી ઋષિમુનિ સાથે પરણાવી અને સૈન્ય સાથે પોતાના દેશમાં ગયો. ઋષિમુનિની પત્ની સુકન્યાને જંગલની અંદર એક અશ્વિની કુમાર મળ્યો. અશ્વિની કુમારે સુકન્યાને એવું કહ્યું કે આશ્રમના સરોવરમાં એક ઔષધિ નાખું છું, તારા પતિને તેમાં સ્નાન કરાવજે, તેથી તેમની આંખો સ્વસ્થ થઈ જશે. અને જોતજોતામાં એવું થયું કે અશ્વિની કુમારે સરોવરના પાણીમાં એક ઔષધિ નાખી. તેથી સુકન્યાએ તેમના પતિને તે સરોવરમાં સ્નાન કરાવ્યું અને સ્નાન કરવાના કારણે ઋષિમુનિની આંખો સાજી થઈ ગઈ. આજે પણ આ સરોવરમાં સ્નાન કરવાથી શરીરના રોગો મટી જાય છે, જે અશ્વિની કુમારે નાખેલી ઔષધિનો પ્રતાપ છે અને તેને જ ભૃગુકુંડ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આવા જ પ્રાચીન અને પૌરાણિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા. જય ભવનાથ મહાદેવ.